નિરોણા પ્રાથમિક કન્યા કુમાર અને હાઇસ્કૂલના 26 SPC કેડેટ્સ જિલ્લા કક્ષાની શિબિરમાં ઉત્સાહપૂર્વક જોડાયા. મહિલા કોલેજ ભુજ ખાતે 7 દિવસીય સ્ટુડન્ટ પોલીસ કેડેટ શિબિર SPC યોજાઈ. તારીખ 27મી એપ્રિલથી 3જી મે 2025 દરમિયાન ભુજની મહિલા કોલેજ ખાતે જિલ્લા કક્ષાની 7 દિવસીય સ્ટુડન્ટ પોલીસ કેડેટ શિબિર યોજાયેલ. શિબિરનું ઉદ્ઘાટન જિલ્લા પોલીસ વડા, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી, કોલેજના ટ્રસ્ટી શ્રી તેમજ અન્ય મહેમાનોની ઉપસ્થિતિમાં કરાયેલ. આ શિબિરમાં નિરોણાની પ્રાથમિક કુમાર તથા કન્યાને એસએસપીએ હાઈસ્કૂલના કુલ 26 SPC કેડેટ્સ, જેમાં 18 કુમાર અને 8 કન્યાઓએ ભાગ લીધેલ. સમગ્ર શિબિર દરમિયાન વિવિધ શૈક્ષણિક અને પ્રેરણાત્મક પ્રવૃત્તિઓમાં રમતગમત, પરેડ, આરોગ્ય માર્ગદર્શન, CPR તાલીમ, ફાયર બ્રિગેડ દ્વારા આગ ઓલવવાની તાલીમ, જાદુનો શો અને ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા મેમોરિયલની મુલાકાત જેવી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું. સ્વામી શ્રી પ્રદીપ્તાનંદ સરસ્વતીજીનું પ્રેરક પ્રવચન પણ ગોઠવવામાં આવેલ. આ શિબિર નિરોણા ગામના SPC કેડેટ્સ માટે વ્યક્તિત્વ વિકાસ, ટીમવર્ક, નેતૃત્વ, સામાજિક જવાબદારી અને શિસ્તના મૂલ્યો શીખવા માટે ઉત્તમ તકરૂપ સાબિત થયેલ. નિરોણા પોલીસ સ્ટેશનના PSI Shri Parmar સાહેબના માર્ગદર્શન હેઠળ ડ્રીલ ઇન્સ્ટ્રક્ટર આશાબેન બારિયા અને નિકુલસિંહ રાજપૂતે સમગ્ર શિબિરની વ્યવસ્થા સંભાળેલ. આ તકે શિબિરને સફળ બનાવવા માટે એસએસપીએ હાઈસ્કૂલના કમ્યુનિટી પોલીસ ઓફિસર અલ્પેશભાઈ જાની તથા પ્રાથમિક વિભાગના CPO Jyotsnaben Vadhvana દ્વારા નિરોણા પોલીસ સ્ટેશન સાથે યોગ્ય સંકલન કરી સંપૂર્ણ સહકાર આપવામાં આવેલ. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.